જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Splendor જોઈ રહ્યા છો, હીરો Splendor, પોલીસ પટ્ટાનું Splendor વેચી દેવાનું છે. વન ઓનર ગાડી, સાવ ઓછી કિંમતમાં ગાડી આપી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આવી ગાડી તમને ક્યાંય નહીં જોવા મળે. સાવ ઓછી કિંમતમાં જ અને ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ટીપટોપ કન્ડિશન છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચી દેવાનું છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2017નું મોડલ છે. વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સેલ્ફ સ્ટાર્ટ Splendor જોવા મળે છે. ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આ ગાડીની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. આ ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે ભૌતિકભાઈ પાસે. ભૌતિકભાઈનો તમે કોન્ટેક કરી શકો છો. આ ભૌતિકભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. પ્રોપર ગારિયાધાર તમને આ ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. સેલ્ફ સ્ટાર્ટ Splendor જોવા મળે છે. 2017નું મોડલ, વન ઓનર ગાડી, એન્જિન પાવરફુલ છે, કંપની કલર સાચવેલી ગાડી જોવા મળી રહેશે. આવી ગાડી તમને ક્યાંય જોવા નહીં મળે. સસ્તી ગાડી, સાચવેલી ગાડી છે. ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મિત્રો, તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દો તો આ ભૌતિકભાઈનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. ભૌતિકભાઈનો નંબર તમે તેમને ફોન કરી શકો છો. ભૌતિકભાઈનો નંબર 9313013601 તે ભૌતિકભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે આ Splendor વેચી દેવાનું છે. મિત્રો, તમારે આ Splendor ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Splendor વેચી દેવાનું છે. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે Splendor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.